જય માતાજી દોસ્તો, તો આપણે તમને વાડી દેખાડવાની છે, અમારે રહીએ વાડી દોસ્તો. તો જોજો પૂરો વિડીયો. આ છે પાણી વાળવાનો ટાંકો. ટાંકો ફૂલ ભરાય એટલે પછી પાણી વાળવાનું થાય. આ છે પાણી પીવાનો ટાંકો. આ સુનિલ બારો બાજરે. આ સુનિલ બારે ખરાબ થઈ ગયો એટલે. આ છે વાસડાનું પાણી પીવાનું, આ વાસડા બાંધવાનું,
આ છે ટાંકો નાવાનો.
આ ઊંઘવાનો અને પાણી પીવાનો આ ટાંકો અમારે. આ છે અમારે બધું રહેવાનું. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. સારું છે ને? આ છે બાથરૂમ, આ બાથરૂમ બી છે અમારે. પછી આ છે હોપારીનું ઝાડ. આ છે હોપારીનું ઝાડ છે, પણ ફાલ નહીં આવ્યો. ને આ છે નારિયેલ. અંદર રહેવાનું સારું છે, મસ્તનું છે, રહેવાનું મજા છે, મજા એકદમ. આ જામફળ ને આ છે આ થાબો, થાબા ઉપર બી મજા આવે. તો આપણે થાબા પર ચડીએ, કેવું છે તે. ચાલ સુનિલ, ચાલ આપણે થાબા પર ચડીએ દોસ્તો. થાબા પર રહીને કેવું મજાનું મસ્તનું દેખાય છે. જો દોસ્તો, આપણે થાબા પર ચડી ગયા. આ સુનિલ ફમજા લઈને આવે. સુનિલ, ફમજા કેવા લાગે?
अच्छा लगे।
अच्छा લાગે?
हाँ।
ગવા નહીં લાગતા?
ગવા લાગે.
ગવા લાગે ને?
હા.
તો આપણે છે ને આ છે ઝાડ, હોપારીનું ઝાડ છે, નારિયેળનું ઝાડ છે. આ જો દોસ્તો, કેવો નજારો મસ્તનો છે ને. તો આપણે દોસ્તો વિડીયો હવે પૂરો થઈ ગયો. નવા વિડીયો મળશું હવે પાછા ફરી.